જય માતાજી અને ભલું કરે તમારા પિતાજી. એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો સમૂહ લગ્નની તૈયારી તમને બતાવીશ આ વ્લોગની અંદર. તમને દેખાય છે ડેકોરેશન, એ સમૂહ લગ્નનું મંડપ છે. તો આ બધું સમૂહ લગ્નનું ડેકોરેશન છે. તો આપણે વાંથી ગેટ ઉપરથી આવ્યા અને હવે અહીંયા ડાયરેક્ટ જવાનું છે. તો જો અત્યારે આપણે મંડપ તરફ જઈ રહ્યા છે, એન્ટ્રી મારી રહ્યા છે. અને આ છે પશુભાઈ શંકર સાઉન્ડવાળા, જે આના હાથમાં આખું છે. છો તો જો આપણે અંદર જઈએ છીએ ચેક કરવા. તો ઉપરનું જો ડેકોરેશન કેટલું મસ્ત છે. તો સ્પેશિયલ અહીંયા ફોટો પડાવી શકીએ એ માટે આ બનાવ્યું છે સેલ્ફી પોઈન્ટ. તો જોવું, 17મો શ્રી માંગરોળ બંદર સમસ્ત ખારવા સમાજ આયોજિત 17મો સમૂહ લગ્ન છે આ. આ બધી બેઠક વ્યવસ્થા છે. આ આખું મેદાન છે, રામલીલા મેદાન. ફાઇનલી અમારા માંગરોળ બંદર ઉપર 17મો સમૂહ લગ્ન યોજાવા જઈ રહ્યો છે. કાલે રાત્રે છે 10 તારીખે. અને આજે એની તૈયારી હું તમને બતાવવાનું છું આ વ્લોગની અંદર, એટલા માટે જોડાયેલા રહેજો. સમૂહ લગ્ન થવા જોઈએ હરેક ગામની અંદર અને તેનાથી જે ખર્ચ અટકાવી શકીએ, ખોટા ખર્ચા જે થાય છે અમુક સમયમાં, તો એ આ બધી સમૂહ લગ્ન થવા જોઈએ. તો ઘણી વ્યવસ્થા હજી બાકી છે, આજે રાત્રે એ પૂરી કરી લેશે બિંદાસ. કાલે તો આપણે આવશું જ અને કાલનો વ્લોગ પાછો અલગથી આપણે નાખશું. અત્યારે ખાલી તમને બતાવવા માટે હું આજે આવ્યો છું કે આ વ્લોગ આપણે શૂટ કરવાનું છે એ માટે. અત્યારે તૈયારી કરે છે આ બધી બેસવાની ને વ્યવસ્થા, હજી નેટને બધી પાથરશે. ટોટલ 20 જોડી પ્રભુતામાં પગલાં પાડશે સમૂહ લગ્નની અંદર અને ખૂબ સારું એવું આયોજન છે. અને લાઇટો બાઇટોને તમને જો દેખાડું છું આ બધી વ્યવસ્થા. તો જો મંદિર શણગારેલું છે, જોઈ લ્યો લાઇટ વાઇટ. હું જમી બમીને હું આવી ગયો છું અને હું તમને બતાવીશ અહીંનું ડેકોરેશનને. તો હવે આપણે આ વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ. ફરી મળીએ કાલે નવા વ્લોગ સાથે. ચલો, બાય બાય. અને ફોટા બોટાને લાગી ગયા છે, આ બધી જગ્યાએ લાગી ગયા છે. અને હજી વાં ચાલુ જ છે નેટ પાથરવાનું, જોઈ શકો છો. જો છોકરાઓ વાતચીત કરી રહ્યા છે. હા, કેમ છે? મજામાં? કેવું લાગે છે?
ઓકે, તો અહીંયા બધી જમવાની ને વ્યવસ્થા હશે. તો આખું મેદાન તમને બતાવી રહ્યો છું, જોઈ લ્યો આખે આખું મેદાન. આની અંદર જમવાની ને વ્યવસ્થા થાય છે.